છે હિમ, સૌથી પહેલા સૌથી મોટા સમાચાર દિલ્હીથી કે જ્યાં ઈડીએ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી છે. કથિત દારૂ કૌભાંડમાં કેજરીવાલની ધરપકડ કરવામાં આવી. ઈડીએ કેજરીવાલની પૂછપરછ બાદ ધરપકડ કરી છે. અંદાજે 2 કલાકની પૂછપરછ બાદ અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે. કેજરીવાલની ઘરની બહાર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓ એકઠા થયા અને વિરોધ કરી રહ્યા છે. કેજરીવાલને ઈડીના અત્યાર સુધીમાં કેટલા સમન્સ મળ્યા એની વાત પણ આપણે કરીશું, તો 9 સમન્સ ટોટલ અત્યાર સુધી મળી ચૂક્યા છે. પણ સૌથી મોટી અપડેટ એ છે કે ઈડીએ અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી લીધી છે. હાઈકોર્ટમાં અરજી પણ કરવામાં આવી હતી અરવિંદ કેજરીવાલ તરફથી, જો કે હાઈકોર્ટે અરજીને ફગાવી હતી, જે બાદ સાંજથી આ પ્રક્રિયા ચાલી રહી છે. પહેલાં ઈડીએ 2 કલાક પૂછપરછ કરી અને એ પછી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે. મુખ્યમંત્રીની લીગલ ટીમ પણ સુપ્રીમ કોર્ટ પહોંચી છે, એટલે કે અરવિંદ કેજરીવાલની જે લીગલ ટીમ છે એ પણ સુપ્રીમ કોર્ટમાં પહોંચી છે અને ત્યાં તે લોકો વાત કરવાના છે. સાંજે 7 વાગ્યાથી જ ઈડીની ટીમ અરવિંદ કેજરીવાલના ઘરે પહોંચી ગઈ હતી અને તપાસ ચાલુ હતી. હવે આ જ મુદ્દે ઈસુદાન ગઢવીએ શું પ્રતિક્રિયા આપી એ પણ સાંભળીએ.
હાઈકોર્ટે ઈડી પાસે 22 એપ્રિલ સુધી એ માંગી છે વિગતો, ત્યારે આનંદ ફાનંદમાં 2 જ કલાકમાં ઈડી કેમ અરવિંદ કેજરીવાલજીની પાછી સમન્સ મોકલીને પૂછપરછો કરી અને ધરપકડ કરવાની કોશિશ કરે છે? એનો મતલબ સાફ છે કે નરેન્દ્ર મોદીજી અરવિંદ કેજરીવાલજીથી ડરે છે, એની ધરપકડ કરવા માંગે છે, એમને જેલ નાખવા માંગે છે, જેથી કરીને અરવિંદ કેજરીવાલજી લોકસભાનો પ્રચાર ન કરી શકે. પરંતુ એક વાત ચોક્કસ છે કે તમે અરવિંદ કેજરીવાલજીને જેલમાં નાખી શકશો, પરંતુ એમના વિચારોને ક્યારે કેદ નહીં કરી શકો.